મંદિર વિસ્તારમાં આવેલ રામપાર્ક સોસાયટીમાં છેલ્લા વીસ વર્ષથી ભૂગર્ભ ગટર ઉભરાતી હોય છે. આને લઈને મહિલાઓ અને સ્થાનિક દ્વારા સરપંચને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી નિકાલ થયું નથી. મહિલાઓ દ્વારા પારડી સરપંચ હાય હાયના નારા લગાવવામાં આવ્યા.
માં રહીશી. અહીંયા પંદર દિવસ ઉપર થઈ ગયું, ભૂંગર ગટર ભરાણી છે, કોઈ હજી અમારે કામ કરવા આવતું નથી અહીંયા.
સરપંચને રજૂઆત કરી હતી?
સરપંચને રજૂઆત કરી હતી તોય પણ નથી આવતા. અમારે સ્કૂલની ગાડી પણ નથી અંદર આવી શકતી. અને તમે જુઓ તો કેટલા અમારે પંદર પંદર દિવસ પહેલાં અમે કીધું તું, કોઈ નથી આવતું અહીંયા. છોકરા માંદા પડે છે, ગાડી અંદર નથી આવી શકતી સ્કૂલની. સ્કૂલવાળા ના પાડી દે છે કે અંદર અમે આવી ગટરવાળો રસ્તો ખરાબ છે.
આ ગટરની છે,
કેટલા સમયથી છે?
કાયમી માટે જ છે.
કાયમ આવે.
કરવા કેટલી વાર કરે છે પણ કઈ જવાબ જવાબ કોઈ દેતું નથી.
શું કહે છે સરપંચ?
આજ આવીએ, કાલ આવીએ, કોઈ કરતું જ નથી. હમ
આમાં આજુબાજુમાં બાળકોની બીમાર પડે છે?
હા, કાયમી બીમારી છે, છોકરા માંદા.
ઘરે ઘરે.